સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે ભુજ નગરપાલિકા દ્વારા રાજેન્દ્ર બાગ સામે આવેલ સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને હારારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, ભુજ નગરપાલિકાના અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, નગર સેવકો તથા અગ્રણીઓએ ઉપસ્થિત રહીને સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને હારારોપણ કરેલ હતું. આ અંગે નગરપાલિકાના અધ્યક્ષા શ્રીમતી રશ્મિબેન સોલંકીએ Chanchal News સાથે વાત કરી હતી.
આજે શ્રી સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે ભુજ નગરપાલિકા દ્વારા એમને હારારોપણ કરવામાં આવ્યું. ભુજ શહેર સંગઠનના હોદ્દેદારો, શ્રી ધારાસભ્ય કેશુભાઈ પટેલ સાહેબ, શહેર સંગઠનના હોદ્દેદારો, મહિલા મોરચાના જિલ્લા પ્રમુખ ગોદાવરીબેન ઠક્કર, એમની આખી ટીમ, સમસ્ત બહેનો, ભુજ નગરપાલિકાના કાઉન્સિલર ભાઈઓ બહેનો સાથે મળીને એમની પ્રતિમાને આજે હારારોપણ કરવામાં આવ્યું છે.